શું નામ બેન તમારું?
મારું નામ ગીતાબા રાજેન્દ્રસિંહ જાડેજા.
તમારા વિસ્તારમાં કહેવાય કે ગંભીર અકસ્માત સર્જાતા થોડોક બાકી હોય.
એટલે ગંભીર અકસ્માત એટલે અમને આ માતાજી અને દાદાએ બચાવ્યા એમ કયો. વીજ પુરવઠા વાળા કલાક પહેલા અહીંયા આવ્યા હતા, બંધ કરી દીધી લાઇટ એટલે અમે બચી ગયા બધા, નકર બધી લાઇટ આ ઉપાડી લીધું. ત્રણ થાંભલા અમારા વયા ગયા છે ને ફૂલ ડ્રાઈવર હતો ને ફૂલ પીધેલી હાલતમાં છે. અને દેશી દારૂના અડ્ડા ફૂલ છે.
ગામમાં દેશી દારૂના આંકડા ચાલે છે.
અમારે તો તમને બધાને એ જ વિનંતી છે કે તમે બધા ભેગા થઈ મળી અને અમને ન્યાય લેવડાવો કે દેશી દારૂના અડ્ડા જેટલા છે ને એટલા બંધ કરાવો તમે બધા ભેગા થઈને.
સમગ્ર ઘટના કઈ રીતે બની, તમે શું જોયું?
સમગ્ર ઘટના એવી કે એ ભાઈ આવ્યો ને પેલા દારૂ પીને ફૂલ હાલતમાં આવ્યો હતો અને અહીંથી એમને મી કેમ આપ્યું ને ઈ એને જ ખબર નથી. બધું ભેગા લઈ લીધા થાંભલા અને ધડબડાટી બોલી ને તો બધા એ બહાર નીકળી ગયા. ઈ થોડાક દિવસ પેલા રાતે અહીંયા પીને આવ્યો હતો. અમારી દીકરીઓ નાની બાળા ગરબી શીખતી હતી ને ત્યારે ઈ આવ્યો હતો. ત્યારે એ દીકરીઓ બધી બી ગયું હતું ને અમે એને ધોકો મારીને બહાર કાઢ્યો હતો. ત્યારે અમારે એક ભાઈ હતા ને એ આમ આગળ ધોકો લઈને મૂકી દીધો. ત્યારે ફૂલ હાલતમાં તો અમારી દીકરી બધી નાની બાળાઓ રોવા માંડી હતી. ત્યારે ઈ ત્યારે અમે જાતું એને કરી દીધું. પાછો ઈ અત્યારે તો આવી રીતના આવી મોટી ઘટના ઘટી દે ઘટાડી દીધી છે ને પાછો તો વળી એમ કે છે કે મરી ગયા હોત તો તમે શું કરી લેત. એ અમારું ઈ કહેવાનું છે છે અમારી એ જ માંગણી છે સરકારને અને તમને બધાને કે અહીંયા પેલા તો તમે દારૂ જ બંધ કરાવો, દારૂ બંધ કરાવો.
હવે શું માંગ છે તમારી?
જો અત્યારે ઈ ભાઈના કોક ડમ્ફર વાળા ભાઈના કોક ભાઈ આવ્યા છે ને ઈ આ બાજુ થાર પડી છે, નથી આ ડમ્ફરમાં આગળ પાછળ નંબર પ્લેટ થાર પડી ને આમ શેરીમાં ક્યાંક ખતાડેલી થાર પડી છે, એમાંય નંબર પ્લેટ નથી. એમને ભાઈ નંબર પ્લેટ વગરની થાર હાકે છે.
પહેલા તમારું નામ.
શું નામ કાકા તમારું?
મારું બાબુભાઈ ટીહાભાઈ.
બાબુભાઈ, શું સમગ્ર ઘટના બની, તમે શું જોયું?
હવે સાહેબ, હવે અમે તો કાંઈ જોયું નથી. આ ગાડી આવી ને આપણે બધા જોઈ રહ્યા છીએ. આ બધું પાડી નાખ્યું, ગરબી પાડી નાખી છે, બે ત્રણ થાંભલા પાડી નાખ્યા છે, લાઇટો નીચે પડી છે. આ પબ્લિક આ એરિયાની રાડ પાડી કે અમારા થાંભલા ઊભા કરો. જે કાંઈ બીજી નુકસાન તો નથી થઈ, પણ તાર ભાંગી છે તો અમે એવી વિનંતી કરીએ કે આ તાબડતોબ ઊભું થવું જોઈએ અને આ બધાને સુવિધા મળી જાય. અમે સરકાર વાળી માંગી છે, લાઇટ વાળા ચાલુ કરે, ઊભું કરે, જે એને સરકાર સંભાળે. એને જે સરકારને કરવું હોય, જે નિંદન કરવું હોય એ સરકાર નિંદન કરશે.
ડમ્પરવાળાનો કેવો ત્રાસ છે?
હવે ડમ્પર વાળાને આપણે જોયું નથી તો આપણે કેવો ત્રાસ કરીએ? આ તો આવ્યો તો આ બધી પબ્લિક ભેગી થઈને આપણે જાણ મળી કે આપણે ગામના ભેગા ચાલે, ચલો.
દારૂના હટણા ચાલે છે ગામમાં.
આ ગામમાં અડ્ડા ચાલે સાહેબ, બરોબર.
આ દારૂ પીવા આવ્યો તો એ?
હવે એ આપણાની માહિતી નથી, મને ખોટી આપણે ખોટું નહીં કે દારૂ પીવા તો શું કરવા આવ્યો તો, પણ પીવા જ આવ્યો તો જ વસ્તુ બની હોય, નકર બને નહીં. કારણ કે આ શેરીમાં ગાલી લાગે, કોઈની ગાડી છે નહીં. આ કોઈ ગાડી વાળું હોય, કોઈ આવ્યું હોય તો બરોબર, કોઈ ડ્રાઈવર આવ્યું હોય, કોઈ ડ્રાઈવર આવ્યો હોય લઈને આવ્યું હોય, એ પૂછપરછ કરી લેજો. એ અમે નથી કીધું પીધેલો તો ખાધો હતો, બાકી એ જોવું પડે. કોઈ ડ્રાઈવર કોઈની ગાડી લઈને જમવા માટે ઘર માટે આવ્યું હોય એ પણ જમો, એ તપાસ કરો તમે કે કઈ રીતે બન્યા બની છે. એ સરકારને તપાસ કરવાની છે. શું ક્યાંથી આવ્યું, કેમ પડ્યો, શું કર્યું, તો કેમ ગાડી ખાલી હતી વસમાં, એનો માલિકી છે. અહીં દિવસે મજૂરી માં કોઈ ગાડી આપતો ન પીતો, કોઈ એને જમવા માટે આવે કરે કે મારું ઘર છે, તું ગાડી પણ લઈને ગાડી અત્યારે રેડીમેડ નુકસાન થઈ જાય છે.